વાઘોડિયા તાલુકાના રોપા ગામના ગ્રામ્ય પંચાયત દ્વારા બાંધકામ દૂર કરાયું. ગ્રામ્ય પંચાયત દ્વારા બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રોપા ગ્રામ્ય પંચાયતની જગ્યામાં બાંધકામ થયું હોવાની વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત મળતા કામગીરી કરવામાં આવી. વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દ્વારા નોટિસ આપી ગ્રામ્ય પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. દબાણ દૂર કરવાની કામગીરી કરાતા ગામના લોકોના ટોળા જોવા મળ્યા હતા. સરપંચ તલાટી દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
તલાટી કમ મંત્રી રોપા ગામે જે દબાણનો પ્રશ્ન છે એમાં પરમાર રતિલાલભાઈ, અરે પરમાર દિનેશભાઈ રતિલાલભાઈએ મને દબાણ કરેલું એવી મારા પર અરજી કરેલી અને તેને અરજીના અનુસંધાનમાં અમે બંને પાર્ટીને તમારી માલકીના આધાર પુરાવા હોય તો રજૂ કરવા એવી અમે નોટિસો આપેલી, પણ આજ દિન સુધી અમને કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નથી. જેથી જે અમારા પંચાયતના નીતિ નિયમ પ્રમાણે અમે પંચાયતના ધારા પ્રમાણે 105 હેઠળ અમે જે કાર્યવાહી કરેલી છે અને આજની તારીખમાં અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે.
હતું કે તમારા પ્રોપર્ટી
ના, એ અમારી માલિકીનું હતું, અમારું પોતાનું છે.
આ માટે કઈ પુરાવા આપ્યા હતા ગ્રામ પંચાયતે?
ના, ગ્રામ પંચાયત કોઈ પુરાવા નથી આપ્યા, ખાલી નોટિસ આપી હતી, એમાં કોઈ જણાયેલું નથી અને કોઈ પુરાવા નથી આપ્યા અમને.
તો આ અંગે આપે તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું હતું?
હા, જણાવ્યું હતું ને.
પછી
તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું, ડીડીઓ અમે જણાવ્યું, પછી સરપંચ તલાટીને પણ જણાવ્યું હતું. અમે બધે
શું લાગી રહ્યું છે અત્યારે જે કામ કર્યું છે ખરેખર ખોટું કરવામાં આવ્યું છે?
ઈરાદાપૂર્વક છે, ખોટું, એકદમ ખોટું અને ઈરાદાપૂર્વક કરેલું છે આ લોકોએ.
હવે આપ શું કરવાના છો?
બસ આ જે કાયદેસર થાય એ કરવું.
શું નામ છે આખું તમારું?
વિપિનભાઈ.